મારી હારું ખેતીમાં કોઈ પૈસા મળતા નહીં ને મજૂરી કરી કરીને મરવાના દારા આય. ઇન્ડોમાં એ બહુ ચાલીસ પચાસ હજાર મળે, કશું મળવાનું નહીં. જમીન વેચવી પડે કોક કરીને. ત્રણ ભાઈઓ ચાર ભાઈઓ ભેગા થાય. કનુભાઈ, કનુભાઈ આવો.
હો એમ તાજી.
કનુભાઈ યાર એક વાત કહું તમને?
તમે તો બહુ સદ્ધર થઈ ગયા હોય યાર હો.
સદ્ધર તો નહીં યાર, પણ કનુભાઈ એક વાત કહું તમે તો જમીનમાં એ મારી હારું અમુક કોઈ કમોની રહી નહીં.
હા. તમે નેના ભાઈ થોડું બનાવતા હોય એવું લાગે હો.
ના યાર, એવું તો કનુભાઈ આપણો કોઈ દાડ કરે નહીં.
બધી જમીન એકલા એકલા વાવો હો ને બધું ખાઈ જો હો તો એમ થાય કે નેના ભાઈઓને ભાગ આલ લે.
ભાગ તો આપણે હાલ લે એવું કોઈ નહીં, પણ આ તય બધા યાર કરો એવું કઈ.
મારે જમીનમાં ભાગ જોવો બરોબર ને, મારી મારા ભાગની જમીન વેચી મારવાની.
વેખ્યો તો પછી મારે એવી ઈચ્છા તો એવી જ છે વેચવાની, કેમ કે અમે જમીનમાં કોઈ મળતું નહીં.
એ તમે વેકો કે નદીમાં જઈને ઊંધા જ ના પડો, પણ મારા ભાગની જમીન મને મારા નોમે કરી આલો એટલે મારે વેચી મારવી બરોબર.
હા તો આપણે તારી જમીન અને વિપુલની જમીન અને આપણે મોટા લાલભા લાલભાઈ ઈવાની જમીન હું આલી નહીં, પણ અમાર લે અને આપણે જમીન વેચીએ બરાબર.
હમ આ આજ સુધી તમે વાયુ ખાધું પણ મને ભાગ ભાગ આલ્યો નહીં, મારે કશું જોતું નહીં બરોબર. પણ મારે જમીન બધી વેચી મારવી મારા ભાગની.
હા તો તારો ભાગ આપણે આપી દઈએ.
મારે જતરાવું અમદાવાદ રહેવા માટે. અમદાવાદ મારે પોતાનો ધંધો કરે અને હું તો અરે મારે તમારા હંગત કોઈ લેવડ દેવડ રાખવી જ નહીં, કેમ કે તમે તો ભાગ ભાગ તો હાલતા નહીં જમીનમાં તાની.
તો જમીનમાં તો અમે મને કોઈ મળતું નહીં, કોઈ ચાલીસ પચાસ હજારમાં તો કોઈ એ તો ખેતીનું જ પૂરું થાય.
પણ તમે મારા ભાગની જમીન વાવો તો પછી તમને અમારે થોડુંક તો હાલવું પડે કે
તે થોડુંક તો પણ મહિને તમને દસ દસ હજાર તો આપું છું કે નહીં?
તાની. એટલા તો કશું નહીં થતું. આ મારા લુગડો જ દસ હજારનો તો આવું.
પણ દસ હજાર તો તમને આપીએ તો તમને હાચવીને રાખવા પડે.
મારા બધા ભાઈબંધો હંગાત જાવ તો લોકો મને એમ કે તારા પાસે પૈસા નહીં હોતા, પૈસા નહીં હોતા, પણ તમે હાલો તો પૈસા હોય કે તમે વાવો તો બધું તમે મારા ભાગની જમીન ક્યાંથી હોય પૈસા
સારું તો હેડો આપણે લાલભાઈ પૂછીને ભાગ ભાગ પાડીએ તાર અને જમીન વેચવાનું કોક કરીએ.
બરોબર. અને તમારે પૈનાવ હોય તો પૈનાવજો, ના પૈનાવ હોય કોઈ નહીં, હું તો જમીન વેચીને જત રહેવાનો બહાર બરોબર.
સારું હેડો તાર લાલભાઈ પૂછીએ.
હા.
બે દ્રોણા કંટાળા હીન એ દ્રોણા ગયા ને.
હા વિપુલભાઈ,
અરે તું હે ડાબી ભાઈ.
અરે હા ભાઈ તમને જે ઘાત થવા આવ્યા હતા અમે તો.
એવું હે.
આવો આ બાજુ નેતા આવો એટલે પર હે બર હે તો મારી બરી જાય તો પાહુ
યાર, મને તો ઉતરાતું નહીં એક તો બા.
તો ખાલી ખોટા ચરી જહન પગ બગ ભાગી જાય તો હવે કૂદો તા મરો તો અમારા જમીનમાં કૂદવા એ પર હે યાર શાંતિ વિપુલભાઈ?
કૂદ્યું લાગતું નહીં મને ઉતરાય.
બુઆ રસ્તી હોય તો આપણે ભાગ ખાવા જઈએ.
બોલે યાર.
વિપુલભાઈ, આપણે એક વાત કરવાની છે તમને.
હા, બાજી લાગે મને.
હું આ મરીએ જોકી ખાલી ખોટા એકન રહીને
તમે તો બે ભાઈ મહિના પાંચ બેઠા હો ને ભાઈ.
મહી નાખવા તો બે જ ના થાય. એ બાપના ગોટમાં ચોપે ચરવાનું આવે તમારી. ઘેર છોકરો હતી મોકલતા હોય તો લેબરો બેબરો પારવા.
હું કેતા કે હેડો.
આપણા જોડે માર જોડે દસ વીઘા જમીન હ, હું તમને દોઢ વીઘો જમીન આપી હે, બરાબર?
હમ
અને આપણે કનુભાઈને કોઈ આલ્યું નહીં. હું હા કા કરુણભાઈ ભાઈબંધ જોડે ઉડાડવાળા વ્યક્તિ કે આપણે ઈવન અત્યારે હાલ નહીં કે લગન બગન થાય, થોડી સમજણ બમજણ આવે.
હમ
એ બધું મારે ના જો ભાઈબંધ જોડે ઉડાડું કે ગમે તે જોડે ઉડાડું, મારે ભાગ જોવો. મારે હવે એટી કેટી થઈને ફરવાનું જ હોય.
કેટી કેટી ફરવામાં કોઈ મજા નહીં કરનું.
મારે બધી જમીન વેચી જ મારવી અને બધા પૈસા વાપરવાના છે, ઉડાડવાના છે, જેમ જે કરવું હોય કર, મન મારો ભાગ આલ દે.
તને તારો ભાગ અત્યારે નહીં મળે, તારો લગન કરવા દે પેલા મન.
મેં તો હું મારા જાતે પૈણી છે, મન મન મારો ભાગ આલી દે.
ના, અત્યારે તો કનું ભાગ નહીં મળે.
ના કીધું, મન મારો ભાગ આલ દે.
અલે આ લડ્યા વગર બાગ બાગ આવી દો ને ભાઈ આપણે હું.
જમીન મારે વેચવી એવું નહીં કે અત્યારે કોઈ કમોની નહીં.
એ ખોટી મજા નહીં આવે તો મન મારો ભાગ આલ દે, નકર કરે થાપાયો.
ના, એવું ના કરે. પણ હું કહું કે તમારે લગ્ન થાય કોઈ સમજણ આવે કે પોતાના દમ ઉપર આમ ઊભા થયો એવી સમજણ પડે ને તો તમને જમીન ના લે.
ના, એ મારે કશું ના, આ પોસ વર્ષથી એમ જ કરો હો. ચેટલો બાય વર્ષ
આ વિપુલભાઈ વિપુલભાઈ
અલે
પૈના હોય તો સુધી ના પૈણાઈ દીધો હોય.
મારા મોટા આવી પૂછી દો.
લડવા આયા હતા બે હોય મારા કોઈ.
હું દાદા ને દાદીને ભેગું રાખું એટલે વધારે જમીન લીધી, એમની એમ નહીં લીધી.
એ તો દાદા ને દાદી નો વીઘો લઈ લેજો તમે. આ બાય વર થયો, બાય વર તો તો સુધી પૈનાવાનું નામ દેવો.
વીઘો થોડો આવે
મારે મારો ભાગ જ જુઓ, કશું ના જુઓ.
ભાગ
હાલ દો ને ભાઈ, ના ભાગમાં જે આવતું હેડો ને હવ થવા પછી.
એના ભાગમાં આપણે હાલ લે વિપુલભાઈ, ના નહીં, બરાબર? પણ આવો કાલે જમીન લે આપણા જોડે પંદર વેકીને ભાઈ બનો જોડે પૈસા ઉડાડે.
એ હું ગમ મોહણીઓમાં જ ના વાપરું, મારે પૈસા જોઉં.
હા તે હેડો ને, આપણે પેલા મોટા ભાઈને પૂછ લઈએ હેડો. આગેવાને અહીં આપણે લાલભા.
તે લાલ લાલભા લાલભા જોડે જઈએ ને, પણ લાલભા આપણે કનુભાઈની સાઈડ જ લે, મને ખબર હે.
એ તો મારી સાઈડ એટલી ને,
એ તો નહીં લે, એ તો સમજુ સમજુ મને છીએ તો એ ગમે તે રસ્તો કાઢી હેડો.
એ મારી સાઈડ ના લીધો એવું અને એક થાપ આવું.
તો આપણે લાલભાઈને આપણે બે વાત કરીએ કે જમીન વેચવાની નહીં આપણે, અને ભાગ હાલ લે, ચાર વીઘા હાલ દઈએ, બરાબર?
હમ
દસ મય હું ચાર વીઘા હાલ દઉં, તમને દોઢ વીઘા લે તે તમને ત્રણ વીઘા હાલ દઉં, બરાબર?
હમ તમે તો મને અમે છેતરી જ જહાન ચો વધારે જમીન આલી, દોઢ વીઘો ચાલે હું
દોઢ વીઘો આલી હતી, એવું કર્યું તમે પેલા શું કરતા હતા?
એમ શું કરતા હતા? મેં કોઈ મજૂર નહીં કર્યા.
મજૂરા તો નહીં જ કરે ને, એટલી તો વાત હ. દાદીને દાદીને તમે રાખવાનું કીધું તો તમે શું કીધું તું કે નહીં રાખું હું?
એ દાદીની ને બાદીની અત્યારે વાતો ના કરો, મને મારી જમીનનો ઉકેલ કરી આલો તો હું મારો એકવી જમીન.
હું દાદી દાદા બધા ભેગું રાખું એટલે વધારે જમીન લીધી, બાકી હું ના લઉં.
હાડ હેડો હેડો, મને બાજુ હતી વીતે હે ને, આપણે લાલભાન પૂછી લઈએ હેડો.
મારી હારું આવું વિપુલની મરીએ નહીં જતું, ન તો આપણે જમીન થોડી વધારે ભાગમાં આવો.
ભાઈ હું તો થોડું કઈ એવું કરવાનું. મનમાં એ બધા તમે તમે લોકો ગમે તે કરો, મન મારા ભાગનો ઉકેલ કરી આલો.
હારું હેડો તા લાલભા જોડે જી, હેડો હેડો લાલભા જોડે જી.
હડો લાલ બાપુ.
હારું હેડો.
મારો હારો હેતર હેરા ઉપર છે ને ખરો ટાઈપ બહુ થઈ જશે. ટ્રેક્ટર વાળા કોઈ આવતા નહીં ને કોક કરવું પડશે મારે તો.
જમલાલભાઈ, હું આખી જિંદગી આ હાવેના જ વાત વાત કર્યો કે?
હવે તો મોટા હી એટલા ખોટા હી, આખો દન હેતરમાં હેતરમાં કોઈ
લાલભાઈ, આમ તો બેરાય થઈ જાવ મને લાગે,
હા હા આવો આવો ભાઈ.
આમ ઉંમરથી એટલે ફોન જતા રે લાગે મોટા હી એમ ઉંમરથી
ઉંમર થઈ ગઈ તે.
હું કરું આ તાપમાં કોમ કરી કરીને આખો દાડો એકલો છું, બધું કોમ કરવું પડે મારા.
એટલે.
તમારા જેમ છે બે બે દીકરા છે તે કોમ કરાવું, એકલું છું મારે મથવું પડે.
મને તો વાજ્યું લાલભા.
ને ના ભાઈ, તો પૈનાવાની તો વાત જ નહીં કરતા ને. તમારે તો બે છોકરો થઈ ગયો, અમારે શું કરવાનું હોય?
ભાઈ વાત સાચી, પણ પેલો નેનો પેલો ગોડો છે એ થોડો હોશ થાય તો પછી તમને પૈણાવું ને. તમે પૈણે તો પણ નેનો ગોડો છે એવું કરે પછી એકલો એકલો બિચારો, એનું કોણ રણી તની થાય?
એક એક ઓડો હ અને એક ઓઢો હ ને એવું હે.
એ ગોડો છે એને રોટલો કોણ ખવડાવે?
આ કનું કોક સમજાવો, જમીન વેચવાની વાત કરો.
બેહો પેલા બેહો, શાંતિથી બેહો.
આ બધું આવતા ચોખ્ખું.
હવે હેતરમાં
વાત તમારી
એ તમે તઈને બે મારતું એસી બેહવાનું હોય, આમ થોડું બેહું છોકરો કોઈ
ભાઈ આપણા બાપ દાદા એના પર બેસતા હતા ને અમે બેહીએ ને તું એ બે.
તો ના બેહું. તમે મને ચોખવટ કરી આલો જમીનની ફટાફટ, હેડો.
એની શું ખોટ કર્યું છે તારે કે
મારે મારા ભાગની જમીન વેચી મારવી.
ત્યાં નોય જમીન જમીન કરજો લાલભા, કોક ન્યાય કરો ને હું કરીએ આપણે.
તમે એને આ જમીન જમીન વેચો છો? આપણા બા કુબેર બા આ જમીન વેચીને એમની મળી જાય. જમીન મેલી તાન તો તમે રોટલો ખો.
વાત એ હતો સમજતો જ નહીં ને.
કુબેર બા તો મન હા તો મન પૈનાઈને મર્યા, અમન પૈના તો ઈવર બા ઈવર થવા આવ્યો તો એ
વાત સાચી ભાઈ, તને પૈને પણ તાર કાકો હજુ પેલો ગોડ્યો હજુ એમની બેઠો, એનું મગજ ઠેકો ના થાય તો એને પૈને ને ભાઈ.
કાકાને તો તોય ના મેર પર, મારું ગોઠવવું પડે કોઈ. મારા કાકા જેટલી ઉંમર થઈ જાય એટલે પછી મને ગુના હાલે.
એ તો કરશું, તારા પૈસાથી બહાર લાવી આલ્યું તને.
પૈસા જોઈ લાવે, મને જે ગમાય એ લાવી આલો.
હા તો એને ઓર પાડીએ ભાઈ હેડ તને.
પણ પેલા મારે મારા ભાગની જમીન વેચીને હંગાત માટે અમદાવાદ જવાનું.
લાલભાઈ, ઓના પૈસા હે ને જમીન ઉડાડી ભાઈ બન પારવા કરવા.
હા ભાઈ બોલ. હમ હમ
એ હું ગમે તે જ ના વાપરું, બધા એમની મત ના વેરું, દોન જ ના કરું, તમારું જુઓ.
આજ ભાઈ એ બધું અમારે જ જોવાનું. તું ગયા તારા ગામમાં પડી રહો દારૂ પીને તો ગોમ વાળા કોણ કે
તાન
વાત
મોટા ભાઈઓને કે
પણ ગોમમાં મારે રહું જ નહીં તો પછી
તું રહું કા ના રહું? તો ચોક જઈને કહું તો નામ તો અમારું મોટા ભાઈઓનું જ આવે.
તમે ખાલી ખોટી છેતરાવાની વાતો નહીં કરો. મને મારા ભાગની જમીન આલી દો, કીધું ને.
તારા ભાગની જમીન તું પોતાના દમ ઉપર ઉભો થાય તારા તન મળે, નકર નહીં મળે.
હું તો ઊભા બા ઉંમર તો જો ઉઠાને છત્રી વર્ષ સદા ના લેવો.
હા તો તું દારૂ બંધ કરી દે, આ પીવું છે બધું તારા બધો ઓર કરી આલે.
દારૂ હું ચો પીવું? હું તો ખાલી મારા ભાઈ બધો હંગાત ફરું.
તો ગોમમાં પેલા રતુભા વાતો કરું છું કે કોણ ભા દારૂ પી પીને આમ તો બેહરો ગલ્લા બેહરો છે.
એ રતુબાન હું કરું હવે? હું છોકરો ગમવાય ના બે કોઈ વાત કરો લાગે એ
અડધી અડધી
અડધી અડધી રાતે હું જવાનું છે
ગઈ રાતે પણ ઈવોને મારે ભમવા પડી કોઈ તો
અડધી અડધી રાત સુધી ગલ્લા બેહરો છો.
ઈવન સમજાઈ દેજો, નકર નહીં મજા આવે. વડીલ તો ગઈ તોય.
ભાઈ. હજી દારા હી તે પાછા વળી ગયો, હારા રસ્તે આવી ગયો.
હજુ ભાઈ હજુ સુધરી જો, આટલાથી વળંક લઈ લો, સીધા સીધા રસ્તા પકડી પાડો.
તું બીજો તો સારું હે. તો વળી કોકે હો મુજુઓ,
આ મારા ભેગા કોમ કરો, જમીન આ
હા, તો કોમ જ કરવાનું. જમીન વેચીને મારે ધંધો જ ખોલવું અમદાવાદમાં.
કોકે હો મુજુઓ તે હગું કરાવવાના કઈ ખાવા
એ જે વીસ પચીસ લાખ રૂપિયા આવે ને એનું મારે દુકાન નાખવાની મોટી.
નહીં લાલબા.
હા તો તને લાવી આલું બરાબર, જમીન તને વેચ લો, એ તારા ભાગની જમીન કરી દઉં બરાબર.
લે હેડો વે ક્યાં હેડો પાંચ જાય.
તો હા તો બધું કરીએ તો તમે મને સ્ટેમ્પ ઉપર લખી ના લો તો પેલા ને એના ભાઈ પેલા ગોડ્યાનું, ચલો ગોડ્યાને બોલાવો. એ ગોડે,
એ તો તમારે પોચ ભાઈ હોય તો તમારે જોવાનું, મારે શું જોવાનું?
હા તો અમારી અમારી પૂછવું પડે. ગોડે આવજે.
આપણે તો કુટુંબમાં હરખાઈ જ નહીં આવતી નહીં લાલબા.
ના
ક્યાં તો અહીં આવ્યો ગોડો?
લો લો લો, બે જા બે જા બે જા.
જોજો લાલબા મેલા ના હો, મને તો બીક લાગે હે.
ના ના નહીં મેલે તો એમ તો હું કહું એમ કરે.
આમ તમે બોલાયો એ ગોડાની શું ખબર પડે? જમીનનું આમ જમીન બોલતા નહીં આવડતું, તમે એનું શું સમજાવો?
વાત સાચી તમારો એટલે ગોડો પણ મારતો, આપણો તો ભાઈ છે મારતો એનો.
મેલા બેલા નહીં, મને સાઈડમાં જતો રહે દે.
ના ના બેહો બેહો બેહો.
બીક લાગે, બીક લાગે ભાઈ મને તો.
એ આખા મોટા ભાઈ લાલભાઈ હાસ કહી હતી, ખબર આ રીતના વાત કરે તો કરો બે વાત.
હા કરો વાત.
ને એના ભત્રીજાની જમીન વેચવાની છે તે વેચ્યા લે. તન તારા તું મારા ભેગો રહેજે, એની ચિંતા ના કર, તું તારી ચિંતા ના કર, મારા ભેગો રહેવાનું તારે.
હો લાલબા ખવડાવીએ.
હા હું મોટો કરે હું પાલવે તને.
હમ બરાબર લાલબા, તાના ભાગ પાડી આલવાનો.
હા તો એ બરોબર પેલા
હાર તો હેડો તો લાલ ભવન બે વીઘા જમીન આપીએ, કવું કરવી?
બે નહીં, ગોડો આમ જો ચાર વીઘા મારા ભાગમાં આવે.
હા ચાર વીઘા આવે
ગોડો થોડો આમ જો કોઈ
ચાર વીઘા આવે, બે વીઘા અત્યારે તને આપીએ.
મારે ચારે ચાર જ જોવો, બે વીઘા નહીં, ચારે ચાર જ. મારે કશું તમારે પોઈન્ટ લેવા દેવા જ નહીં રાખવું.
ના, તું અત્યારે બે વીઘા રાખ, પછી એક બે વર્ષ તેરી તને બે વીઘા.
હા, તમે તો આ જબ્બર બબ્બર પહેરો અને હું બે વારમાં જતી રહ્યો. મારો તો લાઈફ સ્ટાઈલ તો જોવો, એસીમાં ફરવાનું, એસીમાં રહેવાનું.
એ તો ચાર વીઘા છે, જો ત્રણ વીઘા તને તારે હાલ લે બરાબર. એક વીઘો રે આપણે ગોડાને ખાવાનું પીવાનું પૂરું કરવું પડે કે મારે.
નોમી રાખે. હા પૂરું કર.
એ ચલો ત્રણ વીઘા હાલ દે, એ હું એક વીઘો ઈ બનાલું બસ.
હાર તો તમે તમારી રીતે પાર્ટીઓ દિલાવો તો અમે સાઈન કરી દે.
સાઈન નહીં પણ ભાગમાં કયું હેતર આવે એ બતાવી દે એટલે એ પ્રમાણે.
તે આ આ
આપણે પેલું
હું તો હેતર એક્સ
નંબર જો
એક કરો.
વાય ઝેડ ગમે તે આવતો, મારે વેચી મારવાનું થાય.
હા તો આપણે પેલું બોર વાળું હેતર નહીં, પેલું ત્રણ વીઘા
મને ગમે નદી ના હેઠ જ ના હાલો. હા,
હા એવું
એવું લઈ લો તમે.
કાઢી આવ બરાબર.
આપણા ત્રણ વીઘાનો નંબર છે, બરાબર?
આવો આવો.
આ રેવી ના દઈએ.
આવો આપી દેવું.
હવે આ રેવી દઈએ તો આમ ભાઈ જો આ તાર ખરો એટલે હોશ કરવાની જવાબદારી તારી રહી એમ.
હો હો આવો. ઈ નહીં
એ તો હું તો બારો બાર વેચી મારે મારે કશું આવવાનું હતું કોઈ.
તો એમ તારે જોવાનું. જો તારે જમીન વેચવી હોય તો હાડી પાલટીમાં ધ્યાન મળશે, બોલાવું કહેતો હોય તો.
ના, એ તો હું મારી રીતે બોલાવી દઉં.
આપડે નહીં જોવાનું લાલભાઈ રીતે એમ કરવા દે, આપડે તઈની ગાલી છૂટા.
લાલભાઈ, અમે નહીં જોવાનું. હા, મને દસ રૂપિયા ડાલો ગલ્લા
અરે હેડો હેડો ઊભા
હા, હેડો, હું
ગલ્લા
થો.
પાલટીની વાર કરું, બરોબર?
દસ રૂપિયા આલો પડીકો બરીકો ખાવા.
હા, મારે તો મજા આવી ગઈ, જમીન તો મોની ગયા અને મજા આવી ગઈ.
ગોરી મેલે ના હોત લાલ બાકી.
એટલે ગોડાને તો સો રૂપિયા આલવાની વાત ગોડાને સો રૂપિયા નહીં હાલવાના.
મારે તો હારું આવું બધું પાડી દે ગોડું તો.
બધું હો હાલતા નક ના ગયા લઈને પાછું.
તો હારો દસ રૂપિયા ચાલો.
હેડો આપો.
લે દસ રૂપિયા ગોળીઓ ખાઈ જાય.
હારું, રતુબા દલાલનો નંબર તો હતો, શોધવો પડશે મોય. હા, મળી ગયો, હેડો. હલો, હા રતુબા, કેટલા હતા? એવું છે? હા, તો આપણા ત્રણ વીઘા હાલવાનું હતું કોઈ આપણા હનુમાનના મંદિર જોડે હે. હા, તો કેટલા છો? હજાર જ ખેતરમાં જ છો એમ ને? હાર તો આવો ને, આપણે લોકેશન બોકેશન મોકલી દઈએ જગ્યાનું, બરોબર? અને આ ત્રણ વીઘા હા ને, હું થોડું ભૂંડાને એવું કીધું હોય, પણ એ તો આપણે કોઈ તો હરખું કરાવવાનું કીધું હરખું, ના પછી ડાયરેક્ટ હાલ દે, બરોબર? હાર તો આવો, હડો.
તમારો ફોન આવ્યો પણ મેં તારે હેતરમાં હતો, કપાનું રૂ વેણાવાનું ચાલુ હતું ને, મોસ બોલાયા તો રૂ વેણાઈ ને ખાવું ને એ રૂ વેણાવતું હતું.
હા હા, મને એ સારું, મારા ચાર ભાઈઓ ભાગ નતા હાલતા, પણ બેરી બેરી ઝઘડો ને એવું કર્યું તાને ભાગ આલ્યો અને ત્રણ વીઘા હાલી, બરોબર?
હા
ત્યાં વેકી મારવાનું. હું તો તમને ખબર ને બહાર રહેલો એટલે મને જમીનમાં કશું ઊંચ પડતી નહીં, પણ તમે મને આ કાઢેલો આટલી જમીન, બરોબર?
હા હા, ત્રણ વીઘા તમારે આપી દેવું છે.
હા, ત્રણ વીઘા.
હું ભાવ મેલેલો છો તમે વખત હેતરનો, તમારી જમીનનો ભાવ મેલેલો
ભાવ તો બાવીસ લાખ રૂપિયા રાખ્યો વીઘા, બરોબર?
બાવીસ લાખ રૂપિયા રાખેલો છે એમ.
હા,
થોડો ઘણો આ પછી કઈ મેકી મારી આપો તમે, ફોન કરું તાન પાલટીને ફોન કરું, બોલાવું.
એ તો વીસેક વીસ સુધી આવે તો કરો, બરોબર? જેમ કે મારે પૈસાની જરૂર, મારે અમદાવાદમાં પોતાની દુકાન નાખવાની છે,
હા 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 હમ
એટલે આટલું ફટાફટ આ મહિનામાં પૂરું થઈ જાય ને તો મારે હવે રહું જ નહીં ગોમમાં આ લોકો ભેગું, તો અમદાવાદ જત રહું મારે.
અમદાવાદ જ રહું તમારે એમ?
એ તમારે કોઈ દલાલ હોય તો વાત તો કરો, ફોન કરી જરા.
બરોબર. હા, તો મારે તો ભાઈ પણ છે ને પાંચ જમીન છે નવો ધ તે કરી દી, ફોન કરી દી.
હા, તો કરો તાર, હેડો.
હેલો હેલો, અરે વિક્રમસિંહ, જમીન આવી છે ત્રણ વીઘા, તમે હોતા હતા તે આવી દો ને, તમે જોઈ લ્યો. હા, આવ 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 આવ.
હા, લાગે તો ફોન કર્યો એ જ નંબર લાગે.
હા, એ વિક્રમસિંહ ને પેલા ભાઈ ભાઈ બાપુ બે આવી ગયા. હા હા, આપણા બાપ, આપણા નાતના બાપુ બધા.
આપણે મોઈ છે દરબારી.
ફોન લગાવ્યો તો
જય જય માતા. તમે જમીન હોતા હતા ને બે ભાઈ, આ ત્રણ વીઘા નંબર છે. ભાઈ ને મને ફોન કર્યો તે આપણે આપી દેવાનું છે. હા બોલો.
જમીન કોઈ લોન બોન હક અંદર?
ના ના, કશું જ નહીં લોન બોન.
ના કોરુણ કઠ લોન બોન તો કશું હોય નહીં, પણ પચીસ લાખ ભાવ કે આ ગાફાસી કરીને તમે લઈ લો એમ.
મારે જરૂર અમદાવાદમાં મારે ધંધો નાખવો હોય પોતાનો, કોઈ ગામડામાં રહું જ નહીં.
હા હા બોલો.
તમે પચીસ લાખ એ વાત સાચી, પણ આ જમીન એવી જુઓ ને, પચીસ લાખ જેવી જમીન ના
હા,
આ તો કોઈ નહીં, ખાલી ધૂંધા જ ઉગ્યા, કોઈ નહીં બાવળિયા ઉગ્યા.
જુઓ કયો.
આ તો ખાલી હેરાઈ દો એટલે રેડી થઈ જાય.
અરે અરે ડોગર પાકા ડોગર પાકા એવી જમીન છે. તમે હું આ બધા બે ભાઈ, તમે એક તો તમારે બે ભાઈઓને ફરી ફરી ખાશે તો એ જમીનની ખબર પડતી નહીં. લઈ લેવાની જમીન આપણે. બોલો કેટલો નંબર મોટો ઢેમ અને કાળો ભમર નંબર સન ત્રણ વીઘાનું હેતર છે.
એટલે આ કેટલા વીઘા છે? ત્રણ વીઘાનું.
હમ કિંમત પચીસ લાખ તો કીધા તમને.
કિંમત હું? પચીસ લાખમાં તો મોંઘું પડે યાર.
આગા પાછી કરો તમે આટલો ઘોડો મિયાન પૂછી લો બે ભાઈ.
હમ
શું છે તમારે, કેવું કેવું છે, કેટલા હોડી લેવું છે તમારે?
અત્યારે તો જો તમે અંગત હોય એટલે તમને કહું, તમને ખબર તો છે જમીનના ભાવ શું ચાલે.
હમ હા, જમીનના ભાવ તો ચાલે છે વીસ પચીસ પંદર સુધીના.
તો પછી આપણે પેલા કેટલાની વાત થાય? પેલી બતાવી હતી તઈ જમીન એનું આપણે એ કેટલા મૂળવાળી હતી?
એ એ ટેબો હતો, આ લેવલ વાળી જગ્યા છે આના તારી જમીન છે, પેલો ટેબો હતો.
વાત સાચી હોય. તમે કયો પોણી બોણી છે અંદર?
અરે નેચે બોર છે, નદી સાખી નેચે તો. હા, તમે ગમે તેમ પોણી સર આવો.
ઉતારા બુતારા નોમ કેટલો છે અંદર?
તમારા નો બે જ ભાઈઓનો ઉતારા મોકલાવી દઉં, પણ તમે ભાવ કે તો મોકલાવું ને.
ઉતારા ભાવ તો કરીએ પણ ઉતારા
બોલો કેટલા સુધી કરું તો આ બે ભાઈઓને? તમે બે ભાઈઓ નક્કી કરો કરી લ્યો. જો પૂછજો, પૂછી લે બે ભાઈ કેટલા સુધી તમને પાલવા સહી, પછી મને કયો.
આપણે તો પેલી જમીનમાં તો આપણે નુકસાન તો જ્યું જ, બરોબર? પોની નહીં, કશું નહીં, એમાં તો નુકસાન જ્યું. આમ તો જમીન તો સારી છે, જમીન તો સારી છે, પણ ક્યાંનો મતલબ કેમ કે થોડું ઘણું સમજીને તો આ જમીન રાખ્યા જેવી છે. આપણી જગ્યાએ જો બીજો કોક આવી જાય ને તો સારું, બહુ કાઠું થાય. જમીન સારી છે એમ, એટલે થોડું આગા પાછી કરીને અને બિરાઈ દઈએ. કારણ કે ઉલારવાની જ વાત. અત્યારે તો કોઈનો બહુ વિશ્વાસ રાખ્યા જેવું નહીં, પણ આપણે તો રતુભાઈ એટલો વાંધો નહીં. ઈયોને વાત કરી લઈએ કે અમની રીતના આમ હ તો એ બધું તૈયાર રાખો કમ્પ્લીટ, બસ આપણે કરી દઈએ. આ તો કોઈ સહી કરે ના કરે, દસ્તાવેજમાં કેવું હ હું હ.
હું નક્કી કરી બે ભાઈ અહીં કયો
નક્કી તો કર્યું, પણ પચી તો નહીં થયો એવા.
તાન કેટલા વડી લેવી તમારે?
વીસ સુધીમાં બેસી જઈએ એમ,
ત્રીસ સુધી બેસી જવું હે ભાઈ?
વીસ સુધીમાં બેસી જઈએ.
ના આવી હું તો ના રાખા.
હા,
વાત સાચી હ, પણ જમીન તો એવી જુઓ કે ક્યાંનો મતલબ એમ ના ચાલે.
તમારે જમીન આટલું લેવલિંગ તાની
આ જમીન રોટ જ જોઈએ. આ જમીન આ જમીન ના ચાલે.
બે હેતર જ અંદર હે ને.
ના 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 ચાલે.
મેં એવું કહેતો તમને પતિ.
તમારે તો.